વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં પ્રેમી સાથે પિક્ચર જોવા માટે આવેલી પત્નીને પતિએ રંગે હાથ ઝડપી પાડી જાહેરમાં ફટકારી હતી. પતિ પત્ની વચ્ચે સર્જાયેલા ઝપાઝપીએ હાઈ વોલ્ટેજ ડ્રામામાં મોલમાં સર્જ્યો હતો. આણંદ જિલ્લાના નડિયાદ ખાતે રહેતી 30 વર્ષીય યુવતીના લગ્ન 2019માં વડોદરા ખાતે રહેતા યુવક સાથે થયા હતા. લગ્ન જીવન દરમિયાન દંપતીને સંતાનમાં એક બાળક પણ છે, પરંતુ મહિલાને તેના ફોઈ સાસુના દીકરા સાથે આંખો મળી ગઈ હતી, જેથી બંને વચ્ચે ઘણા સમયથી પ્રેમ સંબંધ બંધાયા હતા. મહિલા નડિયાદ ખાતે રહેતા માતા પિતાને મળવા જવું છે તેમ તેના પતિને કહી પિયર ગઈ હતી અને છેલ્લા ઘણા દિવસોથી મહિલા પિયર ખાતે રહેતી હતી. દરમિયાન 25 એપ્રિલને ગુરુવારના રોજ વડોદરામાં ઈએસઆઈ હોસ્પિટલ ખાતે બપોરના બતાવવા માટે આવી હતી, પરંતુ ઓપીડી બંધ હોવાના કારણે તેણે બાજવા ખાતે રહેતા પોતાના પ્રેમીને મળવા માટે બોલાવ્યો હતો અને બંને જણા ગોત્રી વિસ્તારમાં આવેલ બંસલ મોલમાં ફિલ્મ જોવા માટે ગયા હતા. જેની જાણ મહિલાના પતિને થતાં તેના 3થી 4 સંબંધી સાથે બંસલ મોલ પર પહોંચી ગયા હતા. જેવું પિક્ચર પૂર્ણ થયું હતું કે મહિલા તેના પ્રેમી અનિલ અંબાલાલ સાથે બહાર નીકળી કે તુરંત જ તેના પતિ સહિતના લોકોએ તેને રંગે હાથ પ્રેમી સાથે ઝડપી પાડી હતી. બંને વચ્ચે થયેલી બોલાચાલીએ મોલમાં ભારે હંગામો સાથે હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જ્યો હતો, જેમાં પતિએ પત્ની અને પ્રેમીને ફટકાર્યો હતો. જેથી મહિલાએ ગોત્રી પોલીસ સ્ટેશનમાં પતિ સહિતના 4 સામે ફરિયાદ નોંધાવતા પોલીસે 4 લોકોની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.